DNTV, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લામાંથી 3.37 લાખની કિંમતના એમડી ડ્રગ્સના જથ્થા સાથે મુંબઈના ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. વડોદરા એસઓજી પોલીસે નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના 33.75 ગ્રામના રૂપિયા 3,37,500ના જથ્થા સાથે મુંબઈના હબીબ ઉર્ફે બાબા નૂર મોહમ્મદ મેમણ, યાસીન ચાલ, સાજિદ અલી સૈયદ, મોહમ્મદ ઉર્ફે ફરીદ કવાલ, જાવેદભાઈ શેખની અટકાયત કરી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ, મારુતિ અર્ટિગા ગાડી, મોબાઈલ ફોન નંગ 4 તેમજ રોકડા રૂપિયા સહિત કુલ રૂપિયા 9,68,450ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોનનો જથ્થો વેચાણ આપનાર અન્ના ગરદુલ્લા નામનો વ્યક્તિ, આરોપીઓ પાસેથી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન 7 ગ્રામનું વેચાણ લેનાર મુબારક દાઉદ મલિક તેમજ આરોપીઓ પાસેથી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોનનો જથ્થો વેચાણ લેવા મંગાવનાર શહેબાઝ મંસૂરી સહિત તમામ આરોપીઓ વિરુદ્ધ કરજણ પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.